ઓમ નમો ભગવતે વામનાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું આપણી પોતાની યુટ્યુબ ચેનલમાં. જો તમે લોકો આ ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે, જેથી કરીને આવા ધાર્મિક વિડીયો તમને લોકોને મળતા રહે. આજના આ વિડીયોમાં ભગવાન શ્રી વિષ્ણુ અને બલિરાજા પાસેથી ત્રણ લોકોનું રાજ્ય છીનવા માટે જે વામન અવતાર ધારણ કર્યો હતો તેની કથા સાંભળવાની છે. તેથી ભાદરવા સુદ બારસના દિવસે જે વામન જયંતીની ઉજવણી થાય છે એને આપણે વામન દ્વાદશી કહીએ છીએ, જે તારીખ પંદર સપ્ટેમ્બર બે હજાર ચોવીસના દિવસે રવિવારે છે. તો આજના દિવસે આપણે જાણીએ કે આ વ્રત કેવી રીતે થાય છે, આ વ્રત માટે શું કરવું જોઈએ, આ વ્રતનો મહિમા શું છે, આ વ્રતની વ્રતકથા શું છે. તો અંત સુધી તમે લોકો આ ચેનલમાં આ વિડીયોમાં જોડાયેલા રહેજો અને જો આ વિડીયો તમને લોકોને પસંદ આવે તો આ લોકો વધુને વધુ શેર કરજો, ગમે તો લાઈક કરજો અને જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા ધાર્મિક વિડીયો તમને નિરંતર મળતા રહે. મિત્રો, ભાદરવા મહિનાની શુક્લ પક્ષની બાર તારીખ બારસની તિથિએ વામન દ્વાદશી ઉજવાય છે. ભાગવત મહાપુરાણ અનુસાર ત્રેતાયુગમાં ભગવાન વિષ્ણુએ વામન અવતાર લઈ દેવમાતા અદિતિના ગર્ભથી પ્રગટ થયા હતા. તેના પ્રાગટ્યના દિવસને વામન જયંતી કહેવામાં આવે છે. ભગવાન વિષ્ણુના કુલ દસ મુખ્ય અવતાર છે, જેમાં મત્સ્ય અવતાર, કૂર્મ અવતાર, વારાહ અવતાર, ઋષિ અવતાર, વામન અવતાર, પરશુરામ અવતાર, રામ અવતાર, કૃષ્ણ અવતાર, બુદ્ધ અવતાર અને કલ્કી અવતાર મુખ્ય ગણવામાં આવે છે. આ અવતારોમાં પાંચમા નંબરનો જે અવતાર છે એ વામન અવતાર છે. આ અવતારમાં ભગવાન વિષ્ણુ મનુષ્ય બની પ્રગટ થયા હતા. પરમ જ્ઞાની બ્રાહ્મણ બાળક તરીકે, જેમનું નાનું કદ, સાદા વસ્ત્રો, માથે શિખા, યજ્ઞોપવિત, હાથમાં છત્રી અને લાકડાનું પાત્ર એવું દિવ્ય તેજ ધરાવતું પ્રભાવશાળી વેશ હતો.
અને સર્વદેવોની સમસ્યાનો ઉકેલવા દેવો અને દેવોનું પૃથ્વીનું અને સ્વર્ગનું રાજ્ય એમણે પાછું મેળવ્યું હતું. માટે એવું માનવામાં આવે છે કે વામન જયંતીના દિવસે ભગવાન વિષ્ણુ અને વામન ભગવાનની પૂજા કરવાથી આપણા અધૂરા કાર્યો અને આપણા સર્વે મનોકામનાઓ પૂર્ણ થઈ જાય છે. આ દિવસે વહેલી સવારે ઉઠી નાહી ધોઈ નિત્યકર્મ પતાવી સવારમાં તુલસી પૂજન કરી અને જો શક્ય હોય તો વામન ભગવાનની માટીની મૂર્તિ બનાવવી, જો એ શક્ય ન હોય તો ધાતુની મૂર્તિની પણ સ્થાપના કરી શકાય અને એ પણ શક્ય ન હોય તો ફોટોગ્રાફ પણ આપણે સ્થાપનામાં રાખી શકીએ અથવા લક્ષ્મીનારાયણ ભગવાનનું પૂજન પણ કરી શકાય છે. પંચામૃત શુદ્ધ જળથી સ્નાન કરાવી પીળા વસ્ત્રો, પીળા ફૂલ ધરાવવા જોઈએ, કારણ કે પીળો રંગ ભગવાનને ખૂબ પ્રિય છે. પીળા ફળ ધરવા જોઈએ, નિવેદ અર્પણ કરવો જોઈએ અને ઉપવાસ કરી એકટાણું પણ કરી શકાય છે અને ભાગવત અને વામન કથાનું શ્રવણ કરવું જોઈએ. આ દિવસે નાના બાળકને વામન ગણી બટુક ભોજન પણ કરાવી શકાય છે તથા તેમને ધોતિયું, ઉપવસ્ત્ર તથા તેમની જરૂરિયાત અનુસાર ભેટ પણ આપી શકાય છે. બ્રાહ્મણને બ્રહ્મભોજન પણ કરાવી શકાય છે. ચોખા, દહીં અને મિશ્રીનો પ્રસાદ આ દિવસે વેચવામાં આવે છે અને આ દિવસે ઓમ નમ નમો ભગવતે વાસુદેવાયનો જાપ પણ કરવામાં આવે છે. આ દિવસે શ્રવણ નક્ષત્ર હોવાથી આ દિવસે કરેલા કાર્યોની શુભ ફળની પ્રાપ્તિ આપણને થાય છે. તો આ મેં તમને વાત કરી વામન ભગવાનની દિવસે વામન દ્વાદશી, વામન જયંતીના દિવસે કરવાની પૂજાની શું એની મહિમા છે, કેવી રીતે પૂજા કરી શકાય. ત્યારબાદ એમની કથા શ્રવણ કરવાની પણ મેં વાત કરી. તો અહીંયા હું તમને કથા શ્રવણ કરાવી રહ્યો છું. આ કથા જે લોકો સાંભળશે એ પણ કથાના પુણ્ય ફળના અધિકારી બને છે. તો આપણે ભગવાન વામનનું ધ્યાન ધરીને પૂરા ભક્તિભાવપૂર્વક કથાનું શ્રવણ કરીએ. ઓમ નમો ભગવતે વામનાય નમઃ.
ભગવાન શ્રી કૃષ્ણ યુધિષ્ઠિરને કહે છે, હે યુધિષ્ઠિર, ત્રેતાયુગમાં મારો એક પરમ ભક્ત હતો જેનું નામ બલિ હતું. બલિ દૈત્ય કુળનો હોવા છતાં દરરોજ મારી ભક્તિભાવપૂર્વક પૂજા કરતો હતો. આ ઉપરાંત રાક્ષસ રાજા બલિ હંમેશા યજ્ઞ કરતા હતા અને બ્રાહ્મણોને દાન આપતા હતા. એક દિવસ તેને પોતાની શક્તિ પર ગર્વ થયો અને તેણે ઇન્દ્રલોક પર હુમલો કરી દીધો અને તેને જીતી લીધો. આ પછી તેણે બધા દેવતાઓને ઇન્દ્રલોક છોડવા માટે દબાણ કર્યું. બલિના આ કાર્યથી પરેશાન થઈને ઇન્દ્ર સહિત તમામ દેવતાઓ વૈકુંઠ ધામ આવ્યા અને મંત્રોચ્ચાર કરીને ભગવાનની સ્તુતિ કરી, જેના કારણે ભગવાન વિષ્ણુની ઊંઘ હરામ થઈ અને હું મારી તરફ વળ્યો. મારી નિંદ્રા ભાંગીને મેં દેવતાઓને કહ્યું કે તમે ચિંતા ન કરો, હું જલ્દી કોઈ ઉપાય વિચારીશ જેથી તમે ઇન્દ્રલોકમાં પહોંચી શકો. જ્યારે બધા દેવતાઓ વૈકુંઠ ધામ છોડીને જાય છે ત્યારે હું વામનનું રૂપ ધારણ કરીને રાક્ષસ રાજા બલિના સ્થાને પહોંચ્યો. મેં બાલીને ત્રણ પગથિયાની જમીન દાન આપવા કહ્યું. તે ઉદાર હતો. બાલી તરત જ ત્રણ પગલાં જમીન આપવા સંમત થયો. પછી ભગવાન વામને તેમનું કદ વધાર્યું. એક પગલામાં એણે પૃથ્વીનું વિશ્વ માપ્યું, બીજા પગલામાં એણે સ્વર્ગ માપ્યું. જ્યારે બાલીને પૂછ્યું કે મારે ત્રીજું પગલું ક્યાં ભરવું, ત્યારે તેણે માથું આગળ કર્યું. ભગવાનનો પગ તેના મસ્તકને અડતા જ બાલી નરકમાં ગયો અને પાતાળ લોકનો રાજા બન્યો. તેનાથી બચવા ભગવાને સુદર્શન ચક્રની રચના કરી. તો આ હતી વામન ભગવાન અને રાજા બલિની કથા. તો આ વિડીયોમાં મિત્રો આપણે લોકોએ જાણ્યું કે વામન દ્વાદશીનો મહિમા શું છે, તેની પૂજા વિધિ કેવી રીતે કરવી અને તેની કથા વાર્તા શું છે. જો આમાં કોઈ ભૂલચૂક રહી હોય તો મને માફ કરશો અને ભગવાન વામનનું નામ લઈ ઓમ ભગવતે વામનાય નમઃ આ વિડીયોને આપણે પૂર્ણ કરીએ છીએ. જો આ વિડીયો તમને લોકોને ગમ્યો હોય તો વધુને વધુ શેર કરજો અને જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.